નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આપણે આમ તો ઘણા દિવસથી માવઠાના વરસાદની આગાહી કરતા હતા, જેમાં પચીસ ડિસેમ્બરના રોજ પણ આપણે વિડીયો મૂકીને અને માહિતી આપી હતી કે એકત્રીસ ડિસેમ્બર અને પહેલી જાન્યુઆરી બે દિવસ સુધી રાજ્યની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. બે ત્રણ દિવસ પહેલાં પણ ફરીથી આપણે રિમાઇન્ડર કરાવતા દરેક મિત્રોને આપણે માહિતી આપી હતી કે એકત્રીસ અને પહેલી તારીખે બે દિવસ સુધી માવઠાના વરસાદની શક્યતાઓ છે. એવી જ રીતે જોવા જઈએ તો આજે એકત્રીસ ડિસેમ્બર છે. આપણું અનુમાન હતું એ જ મુજબ આજે વરસાદની શરૂઆત પણ થઈ છે. જોકે આ વરસાદનું જે કારણ છે એ સૌપ્રથમ તો કારણ છે કે જે ઉત્તર ભારત ઉપરથી ડબલ્યુડી પસાર થતા હોય એવું એક મજબૂત ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને એનો જે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયેલો છે. આ ટ્રફ છે એ છેલ્લા બે દિવસથી પાકિસ્તાનના સિંધ પ્રાંત અને બલુચિસ્તાન ઉપર હતો, એ ટ્રફ હવે ગુજરાત સુધી પહોંચ્યો છે, જેને કારણે આજથી વરસાદની શરૂઆત પણ થઈ છે. આ વરસાદ આજની તારીખનો જે વરસાદ પડ્યો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વધારે તીવ્રતા જોવા મળી છે. જોકે ગઈકાલથી જે હવામાનમાં પલટો આવ્યો ને એમાં આજે એકત્રીસ ડિસેમ્બરના રોજ ઓલ ઓવર ગુજરાતમાં પલટો પણ જોવા મળતો હશે. અનેક જગ્યાએ ઘાટા વાદળ પણ થયા હશે, માવઠું થવાનું હોય એવો માહોલ પણ જોવા મળ્યો હશે. પણ આપણું અનુમાન હતું એ મુજબ આજે એકત્રીસ તારીખે કચ્છની અંદર સૌથી વધારે તીવ્રતા જોવા મળી છે. આપણે જે માહિતી આપી હતી એની અંદર પણ બે દિવસ પહેલાં આપણે જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાની અંદર આની તીવ્રતા વધારે રહી શકે છે. એ જ મુજબ કચ્છ જિલ્લાની અંદર અંદર આજે તીવ્રતા સાથે માવઠાના વરસાદ અથવા તો મોટા ઝાપટા જોવા જોવા મળ્યા છે. એવી રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રનું દ્વારકા, જામનગર, પોરબંદર સહિતના અનેક ભાગોની અંદર આજે માવઠાનો વરસાદ નોંધાયો છે અને આજે દિવસભર અલગ અલગ વિસ્તારમાં જે વરસાદ નોંધાયા એમાં આ કચ્છ અને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એ બાદ કરતાં પણ અન્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયા, પણ ત્યાં છૂટાછવાયા અને હળવા વરસાદ નોંધાયા છે. હવે આવતીકાલે હજુ પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. જોકે આવતીકાલે વરસાદના એરિયામાં ફેરબદલ થશે, વરસાદના એરિયા શિફ્ટ થઈ જશે, છતાં પણ આવતીકાલે પહેલી જાન્યુઆરીના રોજ વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને આજે જે રીતે કચ્છની અંદર તીવ્રતા સાથે વરસાદ પડ્યો છે એ તીવ્રતામાં ઘટાડો થઈ શકે છે. વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તાર બંનેમાં ઘટાડો થશે, છતાં પણ કચ્છની અંદર છૂટાછવાયા ઝાપટાઓ છે આવતીકાલે પહેલી જાન્યુઆરીના રોજ પણ નોંધાઈ શકે છે. એવી રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ આવતીકાલે તીવ્રતામાં ઘટાડો થશે, છતાં પણ ત્યાં છૂટાછવાયા એકદમ સામાન્ય અને એકલ દોકલ સેન્ટરની અંદર ઝાપટા નોંધાશે. બીજા નંબરમાં જે આવતીકાલે પહેલી તારીખે બીજા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જુનાગઢ, ગીર સોમનાથ અથવા તો ભાવનગર, અમરેલી જેવા વિસ્તાર છે એમાં કોઈ કોઈ જગ્યાએ એકદમ છૂટાછવાયા અને એકદમ સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને એકદમ દરિયાકાંઠાનો ભાગ હશે તેમાં કદાચ શક્યતા વધારે રહેશે. એ પછી જે દક્ષિણ ગુજરાતના ભાગો છે, આમ તો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આજથી જ હવામાનમાં પલટો આવી ચૂક્યો છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતની અંદર પણ વધારે પલટો જોવા મળે, કોઈ કોઈ જગ્યાએ કદાચ માવઠાના ઝાપટા પડી જાય એવી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. એ સાથે જે ઉત્તર ગુજરાતના ભાગો છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ જેવા વિસ્તારો છે એની અંદર આવતીકાલે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને જે મધ્ય ગુજરાત નજીક અને જે ભાલ વિસ્તાર કહેવાય એમાં પણ ઝાપટા પડી શકે છે. આણંદ, નડિયાદ જેવા વિસ્તારો હોય, વિરમગામ જેવા વિસ્તારો હોય, પ્રોપર અમદાવાદના પણ કોઈ કોઈ સેન્ટરમાં ઝાપટા નોંધાઈ શકે છે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હશે, છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે તેમાં પણ હળવાથી સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. એક બે સેન્ટરમાં તીવ્રતા વધારે રહેશે, બાકી મધ્યપ્રદેશ બોર્ડરે સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ રહેલી છે. મહીસાગર અને અરવલ્લી જિલ્લો એવા છે કે ત્યાં મોટાભાગે વાદળછાયું વાતાવરણ થશે, ત્યાં ઝાપટા પડવાની શક્યતા ઓછી છે, પણ કોઈ જગ્યાએ ઘાટા વાદળ હશે, લો લેવલના વાદળ હશે ત્યાં કદાચ છાંટછૂટ થઈ શકે છે. એવી જ રીતે ભરૂચ અને બરોડા જિલ્લો છે એ બે જિલ્લામાં પણ આવતીકાલે હવામાનમાં પલટો આવશે અને કોઈ કોઈ જગ્યાએ હળવાથી સામાન્ય માવઠાના ઝાપટા પડે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને આમ જોવા જઈએ તો આ બે દિવસનો જે માવઠાનો રાઉન્ડ છે એ રાઉન્ડની અંદર આજે પણ અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડ્યા અને હજુ આવતીકાલે પણ માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આજે જે વરસાદો પડ્યા છે એના કરતાં આવતીકાલે થોડોક વિસ્તારની દ્રષ્ટિએ વધારો થઈ શકે છે, એટલે આવતીકાલે આજ કરતાં પણ વધારે વિસ્તારોમાં વરસાદ નોંધાય એવી શક્યતાઓ પૂરી માનીને ચાલી રહ્યા છે. જોકે અત્યારે આપણે વધારે પડતા ઠંડી પડવી જોઈએ એની જગ્યાએ અચાનક માવઠો આવે એટલે ખેતી પાકોમાં પણ ઘણું બધું નુકસાન થતું હોય. અને આમ જોવા જઈએ તો ક્લાઇમેટ ચેન્જને કારણે આપણે સતત જ્યારે પણ ચોમાસું હોય ત્યારે અતિવૃષ્ટિ થઈ અથવા તો અનાવૃષ્ટિ થાય છે અને કમોસમી વરસાદનું પ્રમાણ પણ છેલ્લા બે પાંચ વર્ષની અંદર વધતું રહ્યું છે. એવી રીતે આ વર્ષે પણ આ વર્ષનું આ બીજું માવઠું ગણી શકાય. પ્રથમ માવઠું દિવાળી પછી તુરંત થયું હતું અને હવે પછી ફરીથી આ બીજું માવઠું છે. જોકે દિવાળી પછી માવઠું થયું હતું એ થોડુંક ઇતિહાસનું સૌથી મોટું માવઠું હતું, આ એના કરતાં તીવ્રતામાં ઓછું છે, પણ માવઠું તો માવઠું કહેવાય. માવઠાની અંદર હંમેશાને માટે ખેડૂત ભાઈઓને ખેતી પાકની અંદર નુકસાન જ જતું હોય છે. એટલે આ માવઠું છે એ આજે થયું અને આવતીકાલે પણ હજુ થવાનું છે બે તારીખે, એટલે પરમ દિવસે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ માવઠામાંથી આપણે મુક્તિ મળે અને ત્યાર પછી ધીમે ધીમે ઠંડીના રાઉન્ડની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલના વરસાદ માટેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આપને આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.